નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વાગડ તાલુકાના પોલીસ સ્ટેશનોમાં વિજયાદશમીએ શસ્ત્ર પૂજન. અધિકારીઓ અને કર્મચારીઓએ શાસ્ત્રોક્ત વિધિથી શસ્ત્રોની પૂજા કરી. વાગડ વિસ્તારના પોલીસ સ્ટેશનોમાં વિજયાદશમી પર્વ નિમિત્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. રાપર અને ભચાઉ તાલુકાના વિવિધ પોલીસ મથકોએ અધિકારીઓ અને કર્મચારીઓએ શાસ્ત્રોક્ત વિધિ સાથે શસ્ત્રોની પૂજા કરી. વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજનની પરંપરા અનુસાર કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોલીસકર્મીઓના સહાયક એવા શસ્ત્રોનું વિશેષ સન્માન કરવામાં આવે છે. પોલીસ તંત્ર દ્વારા હોમ હવન સાથે આ પૂજન વિધિ સંપન્ન કરવામાં આવી હતી. આ પૂજન વિધિમાં ભચાઉ પોલીસ સ્ટેશનમાં પીઆઈ એ એ જાડેજા, સામખિયાળી પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે ગઢવી, રાપર પોલીસ મથકે પીઆઈ જેબી બુબડિયા, લાકડિયા પોલીસ મથક ખાતે પીઆઈ જેએમ જાડેજા, ખડીર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ એમએન દવે, આડેસરા પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ જેએમ વાળા, ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ વીએસ સેગલ અને બાલાસર પોલીસ સ્ટેશન ખાતે પીએસઆઈ વીએ ઝાના હસ્તે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.